આપ સર્વને મારા જય મહાદેવ, જય માતાજી. આજે હું શોર્ટમાં વીડિયો બનાવું છું કે રાહુનો દોષ હોય એટલે કે કાલસર્પ દોષ હોય તો એમાં શું સિમ્ટમ્સ હોય કે રાહુ એટલે નાગનું ઉપરનો ભાગ, ફેણનો જે ભાગ હોય, માથાનો ભાગ જે આપણે કહીએ, મસ્તકનો ભાગ કહીએ, ધડ અને માથું, એવી રીતના રાહુનો ભાગ છે એ માથાનો ભાગ છે. નવ ગ્રહમાંથી એ બે ગ્રહ છે, રાહુને કેતુ, એ બંનેને ગ્રહ તરીકે અમુક માને છે, અમુક નથી માનતા, પણ છતાંય એનો પ્રભાવ હોય જ છે. એ આપણા મગજને એવી રીતના ફેરવી નાખે છે, માઇન્ડને એવી રીતના વિચારોને ફેરવી નાખે છે કે જેથી કરીને આપણે બધી રીતે ભૂલ ખાઈ જાય અને અચાનક અચાનક એક્સિડન્ટ થાય કોઈ વગર કારણે, અચાનક કોઈ બીમારી આવી જાય, અચાનક બિઝનેસ ઉપરથી નીચે ઉતરી જાય. અને કાં તો સારું પણ કરે છે કે જે બિઝનેસ કે જોબ કે આપને મળતી ન હોય તો ત્યારે એ સમયે જ જોબ મળી જાય. એ સમયે એક્ઝામમાં આપણે પાસ ન થતા હોય, કેટલી વખત પરીક્ષાઓ દીધી હોય તો એ સમયે પાસ થઈ જાય, સરકારી નોકરીઓ મળી જાય, ધાર્યા કરતાં કંઈક સરસ થઈ જાય. અને ક્યારેક ધારેલું હોય તો બધું આપણું નિષ્ફળ જ જાય. તો અચાનક એ ચડતી પડતી આપે છે. કુટુંબના કોઈ કામ હોય, કોઈની સાથે અચાનક ઝઘડો થઈ જાય, નાની નાની વાતમાં આપણને મગજમાં ગુસ્સો આવી જાય. ઘણીવાર કેટલું બધું કહી દીધું હોય તો કાંઈ ન થતું હોય અને ક્યારેક આમ સાવ સામાન્ય વાત હોય તો એને કારણે ગુસ્સો આવી જાય. પછી ચોરી કરવાનું મન થાય, જે ગુંડા બની જાય મોટા મોટા, એનું કારણ છે કે જેના કુંડળીમાં રાહુનો દોષ હોય લગભગ એવું વધારે બનતું હોય છે. જેલ ગમન થાય કે ત્યારે તમે ફસાઈ જાઓ અને કાંઈ પણ કોઈ પણ કારણોસર, કોઈ એક્સિડન્ટથી કે કોઈ પૈસાના કારણે કે કોઈ કોઈ પણ કારણથી કોઈ એવી સજા મળે કે એવા કેસ બની જાય આપણા ઉપર કે જે આપણે જેલમાં પણ જવું પડે અને કેટલી બધી તકલીફો આવી જાય લીગલી બધી. અને અચાનક ચડતી પડતી ચડતી પડતી જીવનમાં આવ્યા જ કરે, વારંવાર જિંદગીમાં આવ્યા કરે. અચાનક તાવ આવી જાય, અચાનક બીમારીઓ આવી જાય, અચાનક સંબંધો બગડી જાય, કોઈ પણ વસ્તુ અચાનક બની જતી હોય અને અમુક વર્ષ પાછું સારું થઈ જાય. તો ઉંમરના વર્ષ પ્રમાણે આપણા એક એક ગ્રહ બદલાતા હોય, એમાં જ્યારે રાહુનો યોગ આવે, રાહુનો ગ્રહ આપણા ઉંમરના વર્ષ પ્રમાણે આવે ત્યારે શું કરે છે કે આપણી કુંડળીમાં પણ એ દોષ હોય અને રાહુ બેવડાય ત્યારે ઉંમરના વર્ષ પ્રમાણે પણ રાહુનો યોગ ચાલુ થાય અને કુંડળીમાં પણ એ રાહુનો દોષ હોય તો જેના કારણે ખૂબ ગુસ્સો કરાવે, અચાનક ચડતી પડતી આપી દે કે જેમાંથી બહાર નીકળવું મુશ્કેલ હોય. તો એ સમયે શું કરવું? મેં આગળ ડીપમાં થોડુંક રાહુનું તો ઘણું બધું સમજાવેલું છે, એ વીડિયો પણ મોટો છે, પણ આ ટૂંકમાં શોર્ટમાં હું સમજાવું છું કે રાહુ કુંડળીમાં હોય તો એ કાલસર્પ દોષ ગણાય છે અને કાલસર્પ દોષ હોય તો પિતૃદોષ આવે અને વાસ્તુ દોષ પણ આવે. ગમે તેવું તમે મકાન સારું લ્યો તો એમાં વાસ્તુ દોષ હોય ને તકલીફો આપે. પહેલાં બહુ સારું લાગે એ મકાન અને આપને એમ થાય કે ના, આ જ મકાન રાખવું છે, અને પછી આપણને એ દોષ ચાલુ થઈ જાય બે ત્રણ વર્ષે કે થોડાક ટાઈમમાં, બે ત્રણ મહિને કે બે ત્રણ દિવસો પછી, એનો કાંઈ નક્કી નથી હોતું. તો અચાનક જ એ કાલસર્પ દોષ, પિતૃદોષ અને વાસ્તુ દોષ આ ત્રણેય સાથે જ હોય છે.
અને આવું થાય જ છે, જેને પૂર્વજન્મનો આ દોષ હોય એને જ આવું થાય. તો એના માટે શું કરવું જોઈએ? ખાસ હું ટૂંકમાં તમને ઉપાય બતાવું છે કે રાહુનો જેને દોષ કુંડળીમાં હોય, કાલસર્પ દોષ હોય અને જીવનમાં વારંવાર તકલીફો આવતી હોય, વારંવાર એવા અચાનક કોઈ પણ બીમારી, કોઈ પણ કાર્ય જિંદગીના વિચારથી માંડીને પૈસા, કુટુંબ, પરિવાર, કાંઈ પણમાં જ્યારે અચાનક કંઈ થતું હોય ત્યારે સમજી લેવાનું કે તમને ખબર નથી કે રાહુનો દોષ છે કે નહીં, પણ આ લગભગ હોય જ છે અને એના કારણે જ આવું થતું હોય છે. તો ત્યારે શું કરવું? તો ત્યારે મહાદેવની ભક્તિ, ખાસ વિશેષ કરીને મહાદેવની ભક્તિ કરવી અને મહાદેવની ભક્તિ કરવાથી જ તમને એમાં ઘણો બધો ફાયદો થશે. તો શું કરવું જોઈએ? પહેલાં પાણીનો અભિષેક શિવલિંગ ઉપર કરવાનો, બીજો પાણી મધનો અભિષેક કરવાનો અને ત્રીજો પાછો પાણીનો અભિષેક કરવાનો. એટલે આ ત્રણ અભિષેક કરવાથી ઘણો બધો ફેર પડે છે. મધનો ઉપયોગ ન કરવો હોય તો ગોળના પાણીનો પણ અભિષેક કરી શકાય છે. આ ત્રણ અભિષેક કરવાનો અને ત્રણ મંત્ર બોલવાના કે ઓમ નમઃ શિવાય, ઓમ રામ, રામ આપણે કહીએ શ્રી રામ, એવી રીતના ઓમ રામ, રામ છે એ એનો મંત્રનો બીજ મંત્ર છે રામ, રામ માથે મીંડું છે. ઓમ રામ રાહવે નમઃ અને ઓમ ચમ ચંદ્રાય નમઃ. ઓમ નમઃ શિવાય, ઓમ રામ રાહવે નમઃ, ઓમ ચમ ચંદ્રાય નમઃ. આ ત્રણ મંત્ર જપ જપ કરવાથી માનસિક શાંતિ મળે છે અને આપને વિચારશ્રેણી આપણી સારી બને છે કે જે એ સમયે અચાનક પડતી થતી હોય એમાંથી આપણે બચી જાય છીએ. તો આ ત્રણ ઉપાય કરવા બને તો આપણે બુધવાર ફરાળી એટલે એકટાણું એક ટાઈમ જમી અને બાકી ફરાળ કરવાનો. તો બુધવાર રહેવાથી પણ ઘણા ફાયદા થાય છે. લીલા કલરની વસ્તુનું દાન કરવાથી પણ ઘણા બધા ફાયદા થાય છે. મગ છે, લીલું કાપડ છે, લીલા ફ્રૂટ છે, લીલા કલરની વસ્તુઓ વિદ્યાદાનમાં આપી શકાય છે. પેન, પેન્સિલ, રબર, સ્કેલ હોય, નોટબુક હોય, કોઈ પુસ્તકો હોય, કોઈ વસ્તુઓ હોય, બાળકો ખુશ થાય એવી વસ્તુ બુધવારે તમે આપો તો એમાં પણ ઘણો બધો સરસ્વતી માતાની કૃપા મળે છે, ગણપતિની કૃપા મળે છે અને એ વિધિ વિધાન કરવાથી ઘણો બધો ફેર પડે છે. એટલે દાન પણ કરી શકાય. બુધવાર જેટલા થાય એટલા કરવાના, કોઈ ગણતરી વગર આ કરવાનું. કેટલા બુધવાર કરવા તો એવું કાંઈ નક્કી ન રાખવું, પણ ઓછામાં ઓછા પાંચ બુધવાર કરવા અને કન્ટિન્યુ ન થાય તો છૂટા છૂટા પણ પાંચ બુધવાર કરવા. બાકી તમારે એક દોઢ વર્ષ સુધી આ બુધવાર રહેવાથી ઘણો બધો ફરક પડશે જ્યારે આવી તકલીફો આવે ત્યારે. આ રાહુના ખાસ ઉપાય છે, તો તમે ખાસ કરજો. આ વિડીયો ગમ્યો હોય તો તમે ખૂબ શેર કરજો, જેથી કરીને બીજા લોકોના ખાલી આટલા ઉપાય કરશે ને તો પણ એને કેટલી બધી શાંતિ મળશે. તો એના માટે તમે શેર કરજો. કાંઈ વિચારતા નહીં, કોઈને ગમશે નહીં ગમે, પણ તમે મોકલશો તો ક્યારેક માણસ જોશે તો એમ થશે હાલો આપણને આવી તકલીફ છે તો આપણે ચાલુ તો કરી દઈએ, કોઈને પૂછવા નથી જવું, અને ચાલુ કરશે તો આ કોઈ બહુ શુદ્ધ અને સાત્વિક ઉપાય છે. એટલે રાહુના ઉપાય અને રાહુની તકલીફ હોય તો રાહુ સારામાં સારો અને ખરાબમાં ખરાબ એ આપણને તકલીફ હોય એવા પ્રભાવ પાડે છે. એ આપણો દોષ છે. રાહુદેવ કે રાહુ ગ્રહ ખરાબ નથી, પણ રાહુદેવ ખરાબ નથી, પણ આપણે પૂર્વજન્મમાં નાગની હત્યા કરેલી હોય, નાગને તકલીફ આપેલી હોય તો જ આ વસ્તુ બનતી હોય છે. એટલે ખાસ કરીને પહેલાં શુદ્ધ પાણીનો અભિષેક, બીજો પાણીમાં અથવા એમનેમ ચારેક ચમચી કે એક ચમચી પણ ચાલે, ચાર ટીપા હોય તોય ચાલે, એ મધનો અભિષેક કાં ગોળના પાણીનો અભિષેક કાં એ લોટીના પાણીમાં જ તમે મિક્સ કરી દો અને બીજો એ અભિષેક કરો, પાછો ત્રીજો શુદ્ધ પાણીનો અભિષેક કરો. બુધવાર રહ્યો અને લીલી વસ્તુનો ખૂબ દાન કરો, જેટલી આપણી યથાશક્તિ હોય એટલું તમે દાન કરો. ગોળનું પણ દાન કરી શકો, ગોળને ગાંઠિયા ગાયને ખવડાવી શકો, રોટલી ઉપર સરસવનું તેલ લગાવી અને ગાયને ખવડાવી શકો છો. ગાયો અત્યારે મળતી નથી, પણ ગૌશાળામાં જઈને તમે એના પૈસા દઈ દો, લાડવા ખવડાવો અથવા તો ઘાસ ખવડાવો, જે પણ તમારી અનુકૂળતા હોય તમે ગાયની સેવા કરો, એનાથી પણ આ રાહુનો દોષ છે. અને વડીલોની સેવા કરો, પુરુષો ખાસ એમાં પુરુષો હોય એ વડીલોની તમે સેવા કરો તો ઘણો બધો ફેર પડશે. એટલે આ ઉપાય કરજો, તમે પણ કરજો અને બીજાને શેર કરજો. અને મારી આ ચેનલ છે Sacho Rah, S A C H O R A H, આ Sacho Rah channel મારી છે કે બધાને સાચો રાહ મળે એટલે આ નામ રાખેલ છે. તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને બીજાને પણ સજેશન આપજો, લાઈક કરજો અને કમેન્ટમાં તમે જય માતાજી કે જેને પણ માનતા હોય એનું નામ લખજો અથવા તો હાથ જોડીને મૂકજો, ઇમોજી જે પણ આપણે કહીએ આવી રીતના છે કે આમ છે કે લાઈક કરજો, ગમે તે. એ તમારે ચાર બટન જ દબાવવાના છે, ખાલી તમારે આંગળીનો જ ઉપયોગ કરવાનો છે. તમારે તમારા આ સપોર્ટની જરૂર છે. અને જેટલું તમે આ ચાર વસ્તુ કરશો, લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ, તો આ વિડીયો જેટલું લોકો સુધી પહોંચશે, હજારો હજારો લોકોના ઉપયોગી બનશે. તો તમે ખાસ આ વસ્તુ કરજો અને એનાથી તમારો પુણ્યનો યોગ બીજા વિધિ વિધાન કરશે. કદાચ ઘણીવાર એવું બની જાય કે આપણે નથી કરી શકતા, પણ આપણે જે વસ્તુ બતાવી એ બીજા કરશે તો પણ એના પુણ્યમાં આપણું ભાગીદાર આપણે બનશું, ખાલી આંગળી ચીંધવાનો ભાગ આપણને મળશે. તો એનાથી પણ આપણે ઘણી બધી જીવનમાં શાંતિને રાહત મળશે અને લોકોને કેટલી બધી શાંતિ મળશે. તો આ વસ્તુ ખાસ કરજો, શેર કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Sacho Rah મારી આ ચેનલ છે, બધાને સાચો રાહ મળે તેવી મારી ભાવના છે. અને કાંઈ ભૂલચૂક થઈ હોય તો સરસ્વતી માટે પ્રાર્થના કરી અને ક્ષમા માગું છું. અને જય મહાદેવ, જય માતાજી.